નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કલા અને સંસ્કૃતિની નગરી વડોદરામાં અંજલિ મેમોરિયલ કમિટી દ્વારા આયોજિત ત્રિદિવસીય નૃત્ય પર્વનું આજે રંગારંગ સમાપન થયું છે. નૃત્ય મહોત્સવના અંતિમ દિવસે વડોદરા, અમદાવાદ અને ખાસ ઇટલીથી આવેલા કલાકારોએ ભરતનાટ્યમ અને કથક જેવી શાસ્ત્રીય નૃત્ય શૈલીઓ સાથે સમકાલીન નૃત્યોની અદ્ભુત પ્રસ્તુતિ કરીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નૃત્ય પર્વના ત્રીજા અને અંતિમ દિવસની શરૂઆત ખૂબ જ ભાવનાત્મક રીતે થઈ હતી. અંજલિ મેમોરિયલના કલાકારો દ્વારા ચંચી મહેતા રચિત પ્રસિદ્ધ કન્યા વિદાયની સુંદર નૃત્યનું પ્રસ્તુતિ કરવામાં આવી હતી. સાંજના કાર્યક્રમમાં ખાસ આકર્ષણ મૂળ ઇટલીના કલાકાર લુક્રેઝિયા રહ્યા હતા. તેમણે ભરતનાટ્યમ શૈલીમાં નિત્ય કલ્યાણી પ્રોડક્શન અંતર્ગત નંદી, શિવ અને દેવીની સ્તુતિ રજૂ કરી હતી. ભારતમાં આવીને ભરતનાટ્યમની તાલીમ મેળવનાર લુક્રેઝિયાએ પોતાનું જીવન આ ભારતીય નૃત્ય શૈલીને સમર્પિત કર્યું છે. ત્યારબાદ માનસી મોદી, દર્શિની મોદી અને પાર્થરાજ પરમાર દ્વારા થીમ આધારિત પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી, જેમાં કથક, ભરતનાટ્યમ અને સમકાલીન નૃત્યનું મિશ્રણ જોવા મળ્યું હતું. પંચમહાભૂતના તત્વો અને પ્રકૃતિ સાથે માનવ અસ્તિત્વના સંવાદને કન્ફ્લુઅન્સ વિષય હેઠળ રજૂ કરાયું હતું. કલાકારોએ આધુનિકતા સાથે વેસ્ટર્ન સંગીતના તાલ પર કબીરના ભજન સાથે અદ્ભુત નૃત્ય રજૂ કરીને પરંપરા અને આધુનિકતાનો સુંદર સમન્વય સાધ્યો હતો.
ત્રણ દિવસના નૃત્ય પર્વનું આજે સમાપન થયું, અગિયારમી ફેબ્રુઆરી. આ વર્ષે અમે ખૂબ પ્રયત્ન કરીને યંગ પણ વાઇબ્રન્ટ આર્ટિસ્ટ, કલાકારો, નૃત્યકારોને લાવવાનો પ્રયત્ન કર્યો અને એમના એમની શક્તિ અને કલા જોઈને એટલો આનંદ થાય છે કે વાત ના પૂછો. ગુજરાત બહુ જ સદ્ધર છે હવે મને એવું લાગે છે નૃત્યના ક્ષેત્રમાં પણ, અને આવું ને આવું આગળ વધતા રહે કલાકારો અને અમે એમને બનતો પ્રોત્સાહન પૂરું પાડીએ એવી અમારી ખૂબ ઈચ્છા છે. અંજલિ મેમોરિયલ કમિટી ખૂબ જ ઉત્સાહ અને આનંદની લાગણી આજે અનુભવે છે. આજે ઇટાલીના લુક્રીઝિયા માનિસ્કોટી, જે અડિયાર લક્ષ્મણ સરના સ્ટુડન્ટ છે કલાક્ષેત્ર સ્ટાઇલમાં, તેમણે નૃત્ય કલ્યાણી કર્યું અને એની સાથે સાથે અમદાવાદનું ગ્રુપ છે લેડ બાય માનસી મોદી, એ લોકોએ કન્ટેમ્પરરી કથક, ભરતનાટ્યમ અને કન્ટેમ્પરરી એ ત્રણેયનું મિશ્રણ હોય એવી એક સુંદર કોન્ફ્લુઅન્સ નામની રચના કરી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.